ફાઇનલી મોઢામાં વિક્સ બિક્સ નાખીને રેડી તૈયાર થઈ ગયા છે અને હાથમાં સાધન સામગ્રી વાઢવાની જરૂર નથી પડતી, ખેંચી લેવી ને તો એ હાલે. એટલે બધે કડક છે નહીં એટલે. This is a Methali ગામ. થોડું ઘણું કેમેરો ઝાંખો હોય ને એવું લાગે છે મને. ખડ એટલું પાકી ગયું હતું ને એમાં નક્કી નથી થતું કે અજમા ક્યાં છે ને ખડ ક્યાં છે. હમણાં ત્યાં જઈને બતાવું તમને. તળાવ વાળી રહીને ત્યાં છે. થોડા ઘણા બાઇકમાં એવા છે, ખેંચવા પડે. એટલે બધા હજી બધાને પાક્યા નથી, અમારે પાકી જશે. પાણ પાવામાં થોડુંક કસાશ રહી ગઈ ને એના કારણે થોડુંક લોચાવાળું રહ્યું. પાછળ ડમ્ફરિયા હતા હોવા. માથામાં તેલ ને એટલું બધું નાખીને લુંબો જુંબો થઈ ગયા છે, કારણ કે તેલ વાલું બહુ રહ્યું ને. અજમામાં લગભગ મને સાંભળે અજમા હું દર વખતે મારા ધ્યાન રાખવાનું ને એવું બધું હોય. આજકાલ કોલેજના લીધે થોડોક સમય ઓછો મળ્યો ને એના કારણે થોડુંક હલવાઈ ગયું બધું, કારણ કે ખડ ને એવું બધું પાકી ગયું થોડુંક વધારે છે. મેં મારા પપ્પાને એણે છે ને ખેંચવાનું શરૂ કર્યું હતું. મેં થોડાક એવા ખેંચાવ્યા હતા. હમણાં ગાહડીયું ને એવું બાંધી સુંદડીમાં જ બાંધી દેવાના, કારણ કે ખરી જાય તો લોચો થાય છે. એટલે છે હજી દી ઘણોય છે, ત્યાં સુધીમાં ખેંચાઈ જશે થોડા ઘણા. એકાદ ગાહડી થઈ જાય તો શું છે કે કહેવા થાય ને કે એક ગાહડી અમે ખેંચી લીધી હતી. એટલે માટે મારા પપ્પા, હું અને મારા મમ્મી, અમે ત્રણ જ હોય ખેંચવાવાળા. મોટા ભાઈ છે તે નોકરીએ વયા જાય છે. ફાઇનલી હવે વાડી છે ને અમારી આવી ગયા છે અમે, પણ સૂરજના કારણે કેમેરા થોડાક ડેમેજ હો જાયગા અમારા. કંઈ વાંધો નહીં, સૂરજથી થોડાક બચીને ફાઇનલી વાડીની આગળ આવી ગયા છે હવે. ફાઇનલી અજમા વાડી સામેથી લઈને લગભગ છેક લગીને ને અજમા છે. થોડા ઘણા મજાક મસ્તી થઈ જાય છે, ખડે એટલું છે. અજમા છે જો પાકી જ ગયા છે, લીલું લીલું કાંઈ રહ્યું નથી, બધું પાકી જ ગયું છે, હુક્કલ જ થઈ ગયું છે. થોડા ઘણા ખેંચેલા છે સામે અને થોડા ઘણા અત્યારે અમે ખેંચી નાખવી. એક વાર ભૂંદરાને રોજડા કંઈ થવા નથી દેતા અને બાકી હોય કે આજકાલ ધ્યાન થોડીક રહી નહોતી ખેતરમાં, એટલે વધારે થોડુંક નુકસાન ગયું એવું લાગે. નકર તો સરસ એ તળાવ ન ભરાણું હોય ને તો, નકર તો એટલા બધા અજમા તળાવ ભરાઈ ગયું એટલે પાણી છે ને આ બધે દેખાય ને ત્યાં લગન વહી એવું હોય તો કોઈ વાંધો નહીં. એટલે અજમા છે, જેટલા ભાગમાં હશે એટલા થાશે અને કોઈ છે નહીં ખેંચવાવાળું, એટલે એકલા જ મથવાનું છે.
જાજો ભાગ તો ખડ જ દેખાય છે મને, પણ કોઈ વાંધો નહીં, એટલા જાત છે કહેવાનું બધા છે જ તે, એકલા એકલા શરૂઆત તો કરી દેવી. ફાઇનલી તો હવે થોડોક કપડાં સારા છે, આ કપડામાં નથી ખેંચવાનું, કપડાં ચેન્જ કરી લેવી અને પછી શરૂ કરવી. તો ફાઇનલી જો થોડાક જૂના ઘણા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે. હવે મોડું નથી કરવું, ફટાફટ કહેવા મળે ને આમાં ને આમાં છે ને આન પડી જાય, ખબર નહીં પડે. પછી ઘરે જાઉં તો સાંજે બાપા ટાટિયા ભાંગી નાખશે.
છીન ટપાક ડમ ડમ.
મોડું થાય ને 4-5 દી થાય પછી કંઈ આટા નકરા ઠોક્યા છે, કંઈ કર્યું નથી. એટલે સીધા ફટાફટ ખેંચવા મળી અજમા. લગભગ 4-5 મહિના હોય પાકવા, પાકી જ ગયા છે હવે. આમ થાય બીજી કંઈ વાટ નથી જોવાની, બહુ વાતચીત થઈ ગઈ છે. હવે સીધા કામ ઉપર ચોંટી જઈએ.
1 hour later.
તો ફાઇનલી લગભગ લગભગ છે ને 1 કલાક જેટલો સમય થઈ ગયો છે. અને हमारा काम काज है ना वो कितना हुआ है पता है? इधर એક પોટકા હુઆ હે, સુંદડી પાથરેલું, બાંધવા વાળું કોઈ છે નહીં. એક આવડું કેવું થયું છે હજી. અને એક પાછળ કેમેરો કરીને કેટલા કર્યા. એવું છે કે ખેંચવામાં છે ને ધીમે ધીમે ખેંચવું પડે એવું છે, કારણ કે જો ફટાફટ ખેંચવાનું થાય ને તો અજમો તરત ખરી જાય. મહેનત થોડી ઘણી હોય ને બધી પાણીમાં વહી જાય, એટલા માટે થોડા થોડા કરીને ધીમે ધીમે એમાં શું ગૂંચવાઈ ગયું છે ને બધું. એટલે જો એટલી એક ગાહડી છે અને એટલી, કારણ કે ફટાફટ જો ખેંચવાનું શરૂ થઈ જાય ને તો લોચાનો પાર ન રહે. કારણ કે જો તમને બતાવું ને તો જો આ બધો રહ્યા ને ઢગલો છે રેડી અજમાનો, એટલે એ રીતના આમ છે ને પેક થયેલા, એમાં આડાઅવળું કાંઈ ફટાફટ ખેહી હગવી નહીં. તો ફાઇનલી થોડોક કલાક જેવો સમય થયો છે હજી. પાણી બાણી પી લેવી, ફ્રેશ થઈ જવી, બ્રેક લઈ લેવી, ફરી પાછા હજી સમય છે આપણે આગળ, એટલે ખેંચવાનું શરૂ રાખશું. આમનો પાણીનો બ્રેક કરી લઈએ પછી પાછા કામે ચોંટી જાવી એમ.
1 minute later.
તો પાણીની તરસ લાગી હતી એટલે પાણીનો બોટલો લઈને પાણી પીવાનું શરૂ કરી દીધું છે અને પાણી પીને થોડીક શાંતિ મળી ગઈ છે એટલે ફરી પાછા કામે લાગી જાય. તો ફાઇનલી મિત્રો છે લગભગ 2 કલાકના આળે ગાળે તો કે હવે સંધ્યા થઈ ગઈ છે. અંધારું જો સૂરજ ઉધર સે થોડા દિખ જાયગા ઇધર. જો સૂર્યાસ્ત થવા મળ્યો છે. 2 કલાક જેટલા અજમા ખેંચ્યા છે અને એટલામાં જો સોખવાળી સ્કીન નાખી છે. કારણ કે એમાં તો આયા જે હતા ને જો એક ઇધર 2 3 4 ને 5 એ જે બધા રહ્યા ને એ ખડથી થોડાક આ બાજુ અને નાનું ખડ હતું ને અજમા મોટા હતા ને એટલે એને ઝપટ બોલાવીને ખેંચી નાખ્યા. મેં શું સુંદડીમાં જ રાખવા પડે, સુંદડીને બહાર જાય તો પાછો લોછાનો પાર ન રહે. થોડા ઘણા થાય એમ છે, કારણ કે આને વેચીને જ વરસ આજકાલ નબળું છે ને, આને વેચીને જ આજકાલ થોડીક સમજી ગયા
पैसा ही पैसा होगा।
એટલે જરૂરી છે. તો ફાઇનલી હવે માનો ને આપણે આમ તો 1 2 ને 5 ગાહડીઓ જેટલી કરી છે, 6 ગાહડી થઈ ગઈ છે અને સંધ્યા ટાણું થઈ ગયું છે, દી હાથમી ગયો છે હવે ઘણો ખરો. લાંબા કે નાખ્યા એમાં છે જો મોઢું ને એવું છે ને થોડોક વાંધો નથી, બાકી હાથને કપડાં રહ્યા ને એ જો એ ધૂળ ધૂળ કરી નાખ્યા. શું કામ? કારણ કે ભડિયું બાજુમાં છે ને એની ધૂળ અહીંયા તો ઠીક, આ વાડીએ ઓછી, હવે અમારી ઉપર જે વાડી છે ને ધાર સાઈડ ત્યાંથી અંદર ગયા હોય પછી બહાર સાંજે આવીને તો લગભગ માણા થઈને જઈને ભૂત થઈને બહાર આવી એવું છે બધું.
ખાઓ માં કસમ.
ફાઇનલી અજમા છે એટલા ખેંચ્યા છે, હજી બાકીના જે બધા છે ને એ હજી ઘણાય છે, એ ખૂટે એમ જ નથી, માલા માલા થવાની વાત છે આમાં. અને મોડું નથી કરવું કારણ કે હવે દી આથમી ગયો છે, થોડો ઘણો ઠાક લાગી ગયો છે, કારણ કે વાંકા વાંકા ખેહવાનું થાય ને એટલે કડ થોડીક છે ને આમથી આમ થઈ જાય, અપડાઉન થઈ જાય અમારે કડનું. ફાઇનલી પૂરું થઈ ગયું છે, એટલા ખેંચા છે અજમા. કાલે ફરી પપ્પાની આવશે તો એ પાછું ખેંચવાનું શરૂ રહે ધીમે ધીમે. તો એટલે અજમા ખેંચીને રેડી થઈ ગયા છે હવે. તો સરસ મજાના અજમા છે, એનું કામ હવે લગભગ 4 મહિના પહેલાં કર્યા, વાવ્યા હાથે ઉગ્યા હતા. એમાં તો ઓસ્કેલે જે આવ્યા ને એના ઉગેલા હતા એ અસ્કેલ નીકળી જતા, કીધું આને પાડવાનો હતો આમને રહ્યા, પણ એના કારણે આ ખડ રહ્યું ને બધું કબજે કરી ગયું પોતાની જાતને, કાંઈક સમજે છે ખડ એટલે. તો એટલે અજમા કમ્પ્લીટ થઈ ગયા છે હવે અને ખેંચી નાખ્યા છે થોડા ઘણા. જો આ બધા ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને. મળવી પાછા નવા વિડીયોની સાથે.